નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. રમતગમત પ્રત્યે યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે mahisagar જિલ્લાના santrampur તાલુકાના પ્રથમપુર ખાતે યુવા ગ્રુપ દ્વારા ભવ્ય ઓપન કબડ્ડી ટુર્નામેન્ટનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી કુલ 25 ટીમોએ ભાગ લીધો હતો, જેણે ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જગાવ્યો હતો. આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવા અને ખેલાડીઓનો ઉત્સાહ વધારવા ગોઠીપ જિલ્લા પંચાયત સદસ્ય પ્રકાશ કટારા, એસટી મોરચાના સભ્ય Ramesh Bhabhor, Professor Doctor Ivy Damor, Dahod DO Surendra Dama, RFO Manoj Taviyad, pharmacist Girish Taviyad, સરપંચ શુકલ દામા, માજી સરપંચો રમેશ બારિયા અને અશોક દામા, આદિવાસી એક્ટર મહેશ પારગી, શિક્ષકો પીએસ મછાર અને આરએસ ડામોર સહિત લલિત દામા, રાહુલ તાવિયાડ, ભરત ખાંટ અને શૈલેષ તાવિયાડ સહિતના મહાનુભાવોએ ઉપસ્થિત રહ્યા હતા.
ખેડામાંથી પધારેલ મહેશભાઈ તરફથી આ તમને દેખાય છે જે ટ્રોફી છે એ એનાયત કરવામાં આવે છે.
ટુર્નામેન્ટના સફળ આયોજનનું મુખ્ય આયોજક વિજય તાવિયાડ, જૈનેશ તાવિયાડ અને ચિરાગ દામાને જાય છે. તેમના નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમ ખૂબ જ સારી રીતે સંપન્ન થયો હતો.
મહેશભાઈ પારગી, સોશિયલ એક્ટિવિસ્ટ, આદિવાસી સમાજથી, એમને આપણાને આ ખેલાડીઓને પ્રોત્સાહન રૂપે ટ્રોફી એનાયત કરી છે.
આ પ્રસંગે મોટી સંખ્યામાં ગામ લોકો તેમજ વિવિધ ટીમોના ખેલાડીઓ, આગેવાનોની હાજરી જોવા મળી હતી, જેણે આ ટુર્નામેન્ટને વધુ યાદગાર બનાવી દીધી હતી. રમતગમતને પ્રોત્સાહન આપતા આવા આયોજકો ખરેખર પ્રશંસનીય છે. તો આ હતા પ્રથમપુર મુકામે યોજાયેલ ઓપન કબડ્ડી ટુર્નામેન્ટના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો adikham gujarat. નમસ્કાર.